અરે આ તો સામત સામત તમે સામત તમે આયા બેઠા છો હા તમારે તો ગઢમાં આવવાનું હોય અરે ગઢમાં તો મારે આવવું હતું પણ મારા આવા હાલ જોઈને તમારા સૈપાઈ ભાઈ મને ગઢમાં નો આવવા દીધો પણ પણ તમારી આવી દશા એને કદાચ તમને ઓળખવામાં ભૂલ ખાધી હશે તમારા આવા હાલ શું થયું યો આ સંદેશો રા તમારા બેને લખી આપ્યો છે અને તમારી પાસે મને મોકલ્યો છે આમાં બધી વાત વિસ્તારથી લખી છે આ જરૂર

બેન જાહલ મારી વાત જુએ છે સામત તમે ગઢમાં પધારો હું મારી બેન જાહલ નો સંદેશો વાંચી લઉં

સિંધમાં સુમરાએ બેન જાહલ રોકી વિપત વેળાએ જાહલ વાટો મારી જોતી અરે સામત આ મારી બેન જાહલ શું લખે છે વીરા નવઘન મારા માંડવામાં જવતન વેળાએ તે મને કોલ આપેલો હા કે માંગી લે બેની જાહલ મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ

અને સિંધ અમીર સુમરાવાની તાકાત નથી કે સોરઠ ની ધરતી પર પગ મૂકી અને બેન દીકરી નો પાલો પકડી શકે પણ આ જ એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધ માં જવું પડે ગાળવા સિંધ મલક માં ગયા છો બેની તમારા ભાઈ નવગઢ ને યાદ નો બેનીબા બેનીભા

દુકાળ ગાળવા તમારે આ સરઠ મલક મૂકી અને સિંધ મલક માં જવું પડે તો તો આ નવગણ માટે શરમની વાત કેવાય બેનીબા જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા જેના કારણે આ નવગણ જીવે છે અને હું હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવગણના રાજપાટ શું કામના જહલવા આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આઈ રાણી રાખી